ધોરણ ત્રણ, વિષય કલશોર, પાઠ સાત, એક છલાંગે દરિયો કૂદો. એમાં આપણે આગળના વિડીયોમાં છે હનુમાન લંકામાં જાય છે અને આગ લગાવે છે એ વાર્તા સમજી હતી અને એના પ્રશ્ન જવાબ છે એ સમજ્યા હતા. હવે આગળના પ્રશ્ન જવાબ આપણે આ વિડીયોમાં સમજીશું. છે નીચે પ્રશ્ન આપ્યો છે, શબ્દ શોધ. નીચે આપેલા કોષ્ટકમાં કેટલાક શબ્દો છુપાયા છે. આ પૈકી કેટલાક શબ્દો પાઠમાં છે, જ્યારે કેટલાક શબ્દો આ પાઠના નથી. આ પાઠ પાઠમાં આવતા અને ન આવતા શબ્દ શોધો અને જુદા પાડીને લખો. નીચે કોષ્ટક આપ્યું છે અને નીચે આપ્યું છે કે પાઠમાં આવતા શબ્દ, ઉદાહરણ તરીકે હનુમાનને પાઠમાં ન આવતા શબ્દ સમુદ્ર, એવી રીતના હનુમાન શબ્દ છે એવી રીતના પાઠમાં આવતા શબ્દ શોધીને લખવાનું છે. તો પહેલાં પાઠમાં આવતા શબ્દ લખીશું. એમાંથી બનશે લંકા. પેલી આડી લીટી છે એમાં લ આપ્યો છે ને એની ત્રાસી લીટીમાં બીજી લીટીમાં લંકા શબ્દ બનશે. પછી બનશે મંત્રી. લંકા ક આવ્યો ત્યાં છે મ આપ્યો છે બીજી લીટીમાં, આડી બીજી લીટી અને ઊભી ઊભી પાંચમી લીટી, એમાં છે મંત્રી શબ્દ ઊભી લીટીમાં બનશે એટલે બનશે મંત્રી. પછી બનશે વાનર. એ છે પેલી ઊભી લીટીમાં ત્રીજી આડી લીટીથી વાનર શબ્દ શરૂ થાય છે, એમાં ઊભો શબ્દ બનશે વાનર. અને પછી બનશે નગર. એમાં છે આડી ચોથી લીટી અને ઊભી છે એ એ પણ ચોથી લીટી, એમાં ન શબ્દથી શરૂ થશે નગર, એ આડો શબ્દ બનશે. પછી બનશે આગ. એ આગ છે એ નગર લખ્યું, નની ઉપર આપ્યો છે ત્યાંથી આગ, નગરમાં ગ આવે છે એ જ ગ આવશે, આગ, એ આડો શબ્દ બનશે. પછી બનશે રાવણ. હવે પાઠમાં ન આવતા હોય શબ્દ તો સમુદ્ર એ રીતે બનશે સીતા. એમાં છેલ્લી લીટી આડી અને ઊભી લીટી છે ચોથી છે, એમાં સીતા શબ્દ છે એ બનશે. પછી બનશે નવ. એ આડી લીટીમાં આ છેલ્લી આડી લીટી અને ઊભી બીજી લીટીમાં છે નવ શબ્દ બનશે. પછી બનશે મન. એ છે એ પેલી આડી લીટીમાં જ બનશે અને ઊભી લીટી ચોથી આવશે ત્યાંથી આડો શબ્દ બનશે મન. પછી બનશે મકાન. એ છે એ ત્રાસી લીટીમાં બનશે. ત્રાસીથી જો ઊભી છે એ પેલી લીટી ઊભી આડી અને ઊભી લીટી ચોથી, એમાં મ પછી નીચે કા અને મની બાજુમાં ન, મ કા ન શબ્દ બનશે. અને પછી બનશે માસી. એ માસી છે એ આડી લીટી આડી લીટી પેલી અને ઊભી લીટી છેલ્લી, એમાં માસી શબ્દ બનશે. પછી બનશે ભારત. એ માસી શબ્દ પૂરો થાય છે એની નીચે જ બનશે ભારત. પછી ર ન, એ પણ આડી લીટી છેલ્લી છે ત્યાંથી પેલા શબ્દથી જ બનશે ર ન.
પછી પ્રશ્ન આપ્યો છે, નીચેનું વાક્ય કોણ બોલી શકે? કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યામાં લખો. નીચે વાક્ય પછી વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે અને એના કૌંસમાં ત્રણ ઓપ્શન આપ્યા છે, સાચો જવાબ લખવાનો છે. પેલું છે, હું મારી જાતે તમારી સભામાં નથી આવ્યો. આ વાક્ય કોણ બોલે છે? તો કે હનુમાન. બીજું છે, મને તો અશોક વાટિકામાં કેળા ખાવાની મજા પડી ગઈ હતી. આ વાક્ય કોણ બોલે છે? તો કે હનુમાન. એને અશોક વાટિકામાં ફળ ખાધા હતા એટલા માટે તો આવશે હનુમાન. ત્રીજું છે, આ વાનરનો ગર્વ ઉતારવો પડશે. તો આ વાક્ય કોણ બોલે છે? તો કે રાવણ. પછી ચોથું છે, બીજા રાજ્યના મહેમાન સાથે સારો વ્યવહાર કરવો જોઈએ. તો આ આ વાક્ય કોણ બોલે છે? તો કે સૈનિક. પાંચમું છે, આ વાનરને નિર્બળ સમજવાની મેં ભૂલ કરી. આ વાક્ય રાવણ બોલે છે. છઠ્ઠું છે, લે આ તેલ ગાભા પર રેડી દે. આ વાક્ય સૈનિક બોલે છે. સાતમું છે, હવે તો રાવણનું આસન પણ સળગાવું. આ વાક્ય કોણ બોલે છે? હનુમાન. છે. આઠમું છે, ઓ બાપરે, આવડી મોટી પૂંછડી, મને તો બીક લાગે છે. આ વાક્ય સૈનિક બોલે છે. નવમું છે, મારી વાત માની હોત તો આ આગ ન લાગી હોત. આ વાક્ય મંત્રી બોલે છે. પછી દસમું છે, ભાગો ભાઈ દરિયામાં ભાગો, આ વાનર તો આખું ગામ સળગાવી દેશે. આ વાક્ય સૈનિક બોલે છે. પછીનો પ્રશ્ન છે, આ પ્રસંગમાં આવતા પાંચ નવા શબ્દો નોંધો. એ શબ્દનો ઉપયોગ કરીને તમારા શિક્ષક એક વાક્ય બનાવશે. તેના પરથી અર્થ સમજીને અર્થ લખો. પછી તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય લખો. આ પ્રસંગ એટલે ઉપરની વાર્તા આપી છે એના ઉપરથી બનાવવાનું છે. એમાંથી શબ્દ શોધીને ઉદાહરણ તરીકે આપ્યું છે એવી રીતના રૂઢિપ્રયોગો લખવાના છે. એમાં ઉદાહરણ તરીકે આપ્યું છે ખેદાન મેદાન કરવું, તેનો અર્થ આપ્યો છે બગાડી નાખવું. આ વર્ષે વાક્ય આપ્યું છે, આ વર્ષે વાવાઝોડાને લીધે આખો વિસ્તાર ખેદાન મેદાન થઈ ગયો. એવી રીતના શબ્દ શોધીને રૂઢિપ્રયોગ કરવાના છે. પછી પેલામાં આવશે લાલચોળ થઈ જવું, ગુસ્સે, એનો અર્થ થશે ખૂબ ગુસ્સે થવું. વાક્ય થશે દીકરાએ વાહનની ચોરી કરી છે એમ જાણતા પિતાજી લાલચોળ થઈ ગયા. બીજું નાસભાગ કરવી, એનો અર્થ થશે ભયથી ભાગી જવું. વાક્ય પોલીસ વેનને જોતા તોફાની ટોળું નાસભાગ કરવા લાગ્યું. પછી ત્રીજું મરક મરક હસવું, એનો અર્થ થશે મંદ હાસ્ય કરવું. વાક્ય બાળકની કાલી ઘેલી બોલી સાંભળી મહેમાન મરક મરક હસવા લાગ્યા. ચોથું, જંપવા દેવું, શાંતિથી બેસવા દેવું. વાક્ય, તોફાની ટપુડો મને સહેજ પણ જંપવા દેતો નથી. પાંચમું, જીદ જીદ કરવી. અર્થ થશે હઠ કરવી. વાક્ય, કેનાએ તેના જન્મદિને પાપાને બાર્બી લઈ આપવાની જીદ કરી. પછી છે ચાલો ગાઈએ ગીતડું. લંકા તારી સળગી ગઈ. તે આગળ ગીત આપ્યું છે, ફરીથી ગાવાનું છે. અને પછી છે રમો છોટા હનુમાન. પછી નીચે એક રમત રમવાની છે, છોટા હનુમાન. એક મેદાનમાં સાત આઠ દસ ફૂટ લાંબી દોરી લીટી દોરો. એક લીટી પર એક સાથે ચાર પાંચ મિત્રો ઊભા રહો. બંને પગ એવી રીતે ભેગા રાખો કે જેથી બંને પગ વચ્ચેની સ્પર્શતા હોય. હવે તમારા શિક્ષક પૂછશે, લંકામાં તો તો જાશે કોણ? પાંચ મિત્રો એક સાથે બોલશે, અમે જઈ જશું ભાઈ, એ અમે જશું. પછી શિક્ષક બોલશે, ફતેહ કરો ભાઈ, હતે ફતેહ કરો ભાઈ, ફતેહ કરો. શિક્ષક આવું બોલે ત્યારે બધા મિત્રો એકસાથે કૂદશે. જે સૌથી લાંબો કૂદ્યો હોય તે વિદ્યાર્થી અલગ રહેશે. આમ વર્ગના બધા વિદ્યાર્થીઓ પાંચ ચાર પાંચ ટૂંક જૂથમાં રમાડી જે જૂથના વિજેતા નક્કી થશે. ત્યારબાદ દરેક જૂથના વિજેતાને એક જૂથ બનશે. આ જૂથ પણ આવી જ રીતે રમશે. આ વખતે વિજેતાના જૂથમાં સમૂહમાં બોલશે, લંકામાં તો જાશે કોણ? ત્યારે વર્ગના બધા વિદ્યાર્થીઓ એકસાથે બોલશે, તમે જાશો ભાઈ, તમે જાશો. આ જૂથ પણ એકસાથે કૂદશે. જે વિદ્યાર્થી સૌથી લાંબુ કૂદે તે તેનો કૂદકો હનુમાન કૂદકો કહેવાય. એક જૂથના વિજેતા ચાર ફૂટ કૂદે છે. એ જ જૂથના વિદ્યાર્થીઓ સાડા ત્રણ ફૂટ કૂદે છે. ત્યાર પછીના બીજો જૂથ આવે છે, તેના વિજેતા ત્રણ ફૂટ કૂદે છે. આવું થાય ત્યારે વિજેતા જૂથમાં કોને કોને રાખવા જોઈએ તેની ચર્ચા શિક્ષક સાથે કરો. આમાં રમત રમવાની છે કે મેદાનમાં જઈને સાત દસ આઠ દસ ફૂટની છે લાંબી લીટી દોરવાની છે અને ચાર પાંચ વિદ્યાર્થીઓના જૂથ બનાવવાના છે, એટલે ટુકડી બનાવવાની છે અને ટુકડીમાં બધા વિદ્યાર્થીઓ છે એકી સાથે ઊભા રહેશે, એટલે પગ છે એ બે બંને છે સ્પર્શે એટલે સાથે રાખવાના છે અને પછી એ લીટી ઉપર ઊભું રહેવાનું છે. પછી તમારા ટીચર એમ કહે કે લંકામાં કોણ જશે, એટલે જે વિદ્યાર્થીઓ ટુકડી લઈને બેઠા હોય, ઊભા હોય, એ શું કહેશે કે અમે જઈશું ભાઈ, અમે જઈશું, એમ કરીને એને કૂદકો મારવાનો. જે લાંબો કૂદકો મારે એ એ ટુકડી છે એમાંથી એ વિજેતા કહેવાય, એટલે તે તેને એક અલગ રાખવાનો અને બીજા બધા હારી ગયા, એક જીતી ગયો. એવી રીતના જેટલી ટુકડી બની હોય ક્લાસમાંથી એમાંથી બધા છે એક એક જીતે એને પાછી અલગથી ટુકડી બનાવવાની અને એ ટુકડીમાં છે છે. એટલે લંકામાં પછી ટુકડી છે એ ફરીથી એ જ રમતમાં શું બનશે કે લંકામાં કોણ જશે? એટલે બાકીના વિદ્યાર્થી હશે એ શું બોલશે કે તમે જઈશો ભાઈ, તમે જાશો. એટલે એમ કરીને પાછો કૂદકો મારવાનો છે. જે એ ટુકડીમાંથી જે પહેલાં આવે તે એક રમતનો વિજેતા કહેવાય, તેને કહેવાય હનુમાન કૂદકો. એવી રીતના રમત રમવાની છે. પછી છે પ્રશ્ન આપ્યો છે, નીચે બે બે શબ્દો આપ્યા છે. આ બંને શબ્દો પૈકી એક એકનો ઉપયોગ કરી અને પહેલાં એક વાક્ય બનાવો, ત્યારબાદ બંને શબ્દનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવો. પછી નીચે શબ્દ આપ્યા છે, બે શબ્દ આપ્યા છે. પહેલાં એક શબ્દનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવવાનો અને પછી બીજું વાક્ય બનાવવાનું. પહેલો અને બીજો બે શબ્દ આવી જવો જોઈએ એવું વાક્ય બનાવવાનું છે. એમાં ઉદાહરણ તરીકે છે નદી અને ઊંડી. એમાં વાક્ય બનાવ્યું છે, અમે નદીમાં નાહ્યા, અમે ઊંડી નદીમાં નાહ્યા. એટલે નદીનું વાક્ય છે એ બે વખત આવ્યું, એ રીતે બનાવવાનું છે. પછી પેલું છે તળાવ અને ઊંડું. તો પેલું વાક્ય બનશે કે ગામની સીમમાં તળાવ છે, ગામની સીમમાં ઊંડું તળાવ છે. પછી બીજું છે દરિયો ઊંડો. તો સોમનાથમાં દરિયો છે, સોમનાથમાં ઊંડો દરિયો છે. ત્રીજું છે કૂદકો ઊંચો. છોકરાઓએ કૂદકો લગાવ્યો, છોકરાઓએ ઊંચો કૂદકો લગાવ્યો. પછી છે ચોથું છે જંગલ અને ગાઢ. તો ગિરનારમાં જંગલ છે અને ગિરનારમાં ગાઢ જંગલ છે. પછી પાંચમો છે લાંબો અને ખૂબ. ખૂબ એટલે રસ્તામાં એક અજગર, એક લાંબો અજગર જોયો. રસ્તામાં એક લાંબો ખૂબ લાંબો અજગર જોયો. પછી છઠ્ઠું છે દૂર અને, તો વાક્ય બનશે ગામ દૂર છે અને ગામ દૂર છે અને રસ્તો ખાડાવાળો છે. સાતમું છે છત્રી અને ધોધમાર. ધોધમાર વરસાદ પડ્યો, ધોધમાર વરસાદમાં અમારી છત્રી કામ ન લાગી.